અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં નેશનલ હાઇવે અડતાલીસની બાજુમાં આવેલ અવાવરૂ બિલ્ડિંગમાં એક અજાણ્યા ઈસમનો અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળતા પોલીસ વિભાગમાં સન્નાટો છવાયો હતો. મૃતદેહ સામે આવ્યા બાદ રખડતા શ્વાનો દ્વારા ચહેરા અને અન્ય કેટલાક ભાગોને ખાવાની ઘટના સામે આવતા પોલીસને વધુ તપાસની કસોટી મળી છે. મૃતદેહની ઓળખ માટે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી અને આ મોત હત્યાની ઘટના છે કે પછી આકસ્મિક રીતે મોત થયું છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે જણાવ્યું હતું કે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે આ કેસમાં અનેક એંગલથી તપાસ આરંભી છે અને સ્થાનિક સવાલો પણ સજાગ છે કે આ ઘટના બાદ સ્થાનિક વિસ્તારમાં આકસ્મિક મૃતદેહની ઘટનાનો દુઃખદ પરિપ્રેક્ષ્ય અને વધુ કાનૂની કામગીરી માટે લોકોને જાગૃત થવા માટે પ્રેરણા આપી છે.